રાજકોટના ગેમ ઝોન અગ્નિકાંડમાં અનેક લોકોનો ભોગ લેવાયો હતો, ત્યારે આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને મોરબી બાર એસોસિએશન દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી, તેમજ મૃતકોના પરિવાર સાથે દિલથી જોડાયેલા હોવાનું અને દરેક કામમાં મદદ કરવાની ખાતરી આપી હતી. આ દુર્ઘટનામાં જવાબદારો સામે કડકમાં કડક પગલાં લેવામાં ફાસ્ટ ટ્રેક કોર્ટની રચના અને ઝડપી ન્યાય મળે તેવી બાર એસોસિએશન દ્વારા માંગ કરવામાં આવી છે.
આજરોજ મોરબી જિલ્લા વકીલ મંડળ દ્વારા તથા અમારી તમામ હોદ્દેદારોની ટીમ દ્વારા રાજકોટ ટીઆરપી ઝોનમાં જે ખૂબ જ દુઃખદ ઘટના બની છે, આશરે 34 લોકોના મોત થયા છે, જે દુર્ઘટનામાં રાજકોટ બારની જેમ મોરબી બાર પણ જોડાયેલ છે અને આજરોજ અમે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે. તેમાં મોરબીના તમામ વકીલો, સિનિયર વકીલોએ શ્રદ્ધાંજલિ પાઠવેલ છે. મૃતકોના પરિવારને ઝડપીમાં ઝડપી ન્યાય મળે એવા વકીલ તરીકે, એડવોકેટ તરીકે અમારા બધાની ફરજ છે, અમારા એસોસિએશનની ફરજ છે. અમે તેની સાથે દિલથી જોડાયેલા છે. એના દરેક કામમાં અમે મદદ કરીશું અને એના કુટુંબીજનોને તાત્કાલિક સરકાર કોઈ અસરકારક એની સામે પગલાં લે જવાબદારો સામે અને કડકમાં કડક કાર્યવાહી કરે. આના માટે ફાસ્ટેગ કોર્ટની રચના થાય, મૃતકોના પરિવારને ઝડપથી ન્યાય મળે અને જે લોકો સીધી રીતે જિમ્મેદાર છે તે લોકોની તાત્કાલિક ધરપકડ થાય એવી મોરબી બાર એસોસિએશનની માંગ છે.